પાલનપુર તાલુકાના કાણોદર ગામની પ્રાથમિક શાળા નંબર 1માં 150 વર્ષ પૂર્ણ થતા ભવ્ય સાર્ધ શતાબ્દીની ઉજવણી કરવામાં આવી હતી. પાલનપુર તાલુકાના કાણોદર ગામમાં પ્રાથમિક શાળાની ભવ્ય સાર્ધ શતાબ્દીની ઉજવણી થઈ હતી. વિશ્વ ફલક પર પ્રસરાયેલ કાણોદર ગામવાસીઓએ તેમની માતૃ સંસ્થા કાણોદર પ્રાથમિક શાળા નંબર 1ની ભવ્ય ઉજવણી કરી. 15 દાયકાની ગૌરવસભર વિકાસ યાત્રા ગામ અને શાળા દ્વારા રજૂ કરવામાં આવેલ. શિક્ષણમાં ઇનોવેશન સ્ટોલે આકર્ષણનું કેન્દ્ર બનેલ. ગાંધીજીનો ચરખો અને ગામ માટેનો બાપુનો પત્ર એ ગામના લોકોના ગૌરવમાં અભિવૃદ્ધિ કરી. આ સમગ્ર કાર્યક્રમ ગ્રામ પંચાયત, તમામ સંસ્થાઓ અને શાળાના સંયુક્ત ઉપક્રમે ગામની પ્રતિભા મુજબ ખૂબ ઉત્તમ આયોજન સાથે કરવામાં આવેલ. આ ઉત્સવમાં પ્રકૃતિ પૂજન, સંસ્કૃતિ અને સન્માન મુખ્ય રહ્યા. આ 4 દિવસીય પ્રોગ્રામમાં જવારા સ્થાપન, દિવ્યાંગ સંત સંઘ, પતંગ ઉત્સવ, સંગીત સંધ્યા અને શાળા સ્થાપના દિનની ભવ્ય ઉજવણી મુખ્ય રહી. આ પ્રસંગોમાં માનનીય વરુણકુમાર બરનવાલ આઈએએસ, માનનીય અક્ષયરાજ આઈપીએસ, માનનીય સફીન હસન આઈપીએસ, માનનીય મહેશભાઈ મહેતા સચિવ, સમગ્ર શિક્ષા ગાંધીનગર, માનનીય ડોક્ટર ડીઆર બ્રાહ્મણ પ્રાચાર્ય ડાયટ બનાસકાંઠા, માનનીય નૈનેશભાઈ દવે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, કાણોદર ગામના સરપંચ દિલીપભાઈ સાલવી સાથે પંચાયત સ્ટાફ અને તમામ ગામ અને સમાજના લોકો જોડાયા. ગામમાં શાળાની ભવ્ય શોભાયાત્રા નીકળી. તમામ સંસ્થા જોડાઈ. 4000 લોકોએ ખૂબ ઉત્સાહ સાથે ભાગ લીધો. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષકોની ખૂબ મહેનત રહી. કલેક્ટર અને આવનાર તમામ મહેમાનોએ ગામના તમામ બાળકો ગામમાં અભ્યાસ કરે અને આખું ગામ આ રીતે શાળામાં સમય અને ધન દાન કરી સંસ્થાને પરિવારનો આદર્શ બનાવે તે ખૂબ ઉત્તમ બાબત છે. કાણોદર તેના વિચાર, વર્તન, વાણી અને વ્યવહાર થકી વિશ્વ ફલક પર શોભાયમાન છે. વિદેશના લોકોએ પણ ખૂબ દાન આપ્યું છે. ગામ દ્વારા એસએમસી, ગૌરવ કુંભ શાળા પરિવાર તમામનું સન્માન કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન રોશનબેન હસન, રૂબીનાબેન મુખી, રશ્મિબેન હાડા દ્વારા કરવામાં આવેલ. સૂર્ય નમસ્કારમાં ગુજરાતમાં પ્રથમ રબર ગર્લ યાના પટેલનું વિશેષ સન્માન કરવામાં આવેલ. કાણોદર તેના જ્ઞાન અને કર્મ મજબૂત પરિવાર ભાવના ધરાવે છે. આમાં ગૌરવ કુંભે સમરસતાનું ઉત્તમ ઉદાહરણ છે.